Hello friends, welcome to my kitchen. Sukhdi એ આપણી ટ્રેડિશનલ ગુજરાતી સ્વીટ છે. ગોળ, ઘી અને ઘઉંના લોટમાંથી બનતી આ સુખડી કોઈ પણ મીઠાઈ કરતાં વધારે પૌષ્ટિક પણ છે. અને જો થોડીક જ બાબતોનું ધ્યાન રાખીશું ને, તો તમારી સુખડી પણ એકદમ સોફ્ટ બનશે. અમારા ઘરમાં મારા મમ્મીના હાથેથી બનેલી સુખડી ખાવાનું બધા ખૂબ જ પસંદ કરે છે, તેથી આજે સુખડી છે ને એ મારા મમ્મી જ બનાવશે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ગોળ અને ઘીનો પાયો કરીને એકદમ પોચી અને સ્વાદિષ્ટ સુખડી બનાવીશું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સુખડી બનાવવા માટે મેં પહેલેથી અહીંયા કઢાઈમાં ઘી ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. તો ઘી ગરમ થઈ ગયું છે ને, તો હવે આપણે ગુંદર તળી લઈશું. તો આ રીતના થોડો થોડો કરીને ગુંદર એડ કરવાનો છે. તો સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર જ ગુંદરને તળાવવા દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ રીતના ફૂલેલો દેખાય અને થોડો કલર ચેન્જ થાય તો હવે આપણે તેને કાઢી લઈશું. તો બસ આવી જ રીતના બીજો બધો ગુંદર આપણે તળી લેવાનો છે. અહીંયા હું 3 મુઠ્ઠી જેટલો ગુંદર તળવાની છું. તો તમે જો સુખડીમાં ગુંદર ખાવાનું પસંદ કરતા હોય ને, તો તમારે જરૂરથી તળવાનો. અને તળેલા ગુંદરને આપણે બાઉલના પાછળના ભાગથી ચેપી ચેપીને અને પછી તેનો ભૂક્કો કરીને આપણે સુખડીમાં એડ કરીશું. સુખડી બનાવવા માટે અહીંયા બધી વસ્તુને આપણે માપીને લેવાની છે. તો તેના પરફેક્ટ માપ જોઈ લઈશું. તો 4 કપ ઘઉંનો લોટ અને 1 કપ ડ્રાયફ્રૂટનો ભૂકો, જેમાં કાજુ બદામનો મેં કચરા વાટીને લીધેલા છે. અને જો 4 કપ ઘઉંનો લોટ હોય ને, તો 2.25 કપ ઘી અને એ પણ ઓગાળેલું લેવાનું છે અને 2.25 કપ ગોળ આપને જરૂર પડશે. જો તમે ડ્રાયફ્રૂટનો ભૂક્કો એડ કરતા ના હોય તો તમારે 4 કપ ઘઉંના લોટની સામે 2 કપ ઘી અને 2 કપ ગોળની જરૂર પડશે. તો અહીંયા સુખડી વધારે હોવાથી મેં અહીં મોટા વાસણમાં લોટને લઈ લીધેલો છે. તો આ રીતના આપણે તાવેથાથી લોટને શેકી લઈશું. તો અત્યારે મેં 1 કપ જેટલું ઘી આમાં એડ કર્યું છે અને બીજું ઘી છે ને એ આપણે પાછળથી એડ કરીશું. અને લોટને આપણે શેકાતા 7થી 8 મિનિટ જેટલો ટાઈમ લાગશે. અને સુખડી બનાવવાની આખી પ્રોસેસ છે ને એ આપણે સ્લો ટુ મીડિયમ ગેસ પર જ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, 7થી 8 મિનિટમાં તો લોટ છે ને એકદમ સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે ગોળનો પાયો કરીશું.
ગોળનો પાયો કરવા માટે મેં અહીંયા એક કઢાઈમાં 2.25 કપ ગોળ લીધેલો છે અને બાકીનું વધેલું ઘી છે એ પણ અહીં મેં લીધેલું છે. ફ્રેન્ડ્સ, અહીંયા મેં દેશી ગોળ લીધેલો છે. તમે કોઈ પણ ગોળનો ઉપયોગ કરી શકો છો, પરંતુ તમે કોઈ પણ વસાણું બનાવો તેમાં દેશી ગોળનો ઉપયોગ કરો ને તો તે વસાણું છે ને એ ખૂબ જ મીઠું લાગતું હોય છે. તો હું સજેસ્ટ કરીશ કે તમે છે ને દેશી ગોળનો જ ઉપયોગ કરજો. હંમેશા ગોળ છે ને એ ચાકુથી આપણે છીણીને જ આમાં લેવાનો છે. જો તમે મોટા મોટા ટુકડાઓ લેશો ને તો ઘણીવાર એવું થતું હોય છે કે મોટા ટુકડાઓને ઓગાળતા ઓગાળતા આપણો જે બાકીનો ગોળ હોય છે ને એ કડક થઈ જતો હોય છે. તો આવા નાના કારણસર આપણી સુખડી છે ને એ કડક બની જતું હોય છે. તો બસ તમારે આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખશો ને તો તમારી સુખડી છે ને એ સરસ સોફ્ટ બનશે. અહીંયા આપણે ગોળનો પાયો બિલકુલ કડક નથી કરવાનો, પરંતુ ગોળ છે ને ફૂલવા લાગે એટલે કે તેમાં બબલ આવવાના સ્ટાર્ટ થઈ જાય ને એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં એ યાદ રાખવાનું કે આખી પ્રોસેસ છે ને એ આપણે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર જ કરવાની છે અને ગોળનો પાયો કરતાં આપણને 3થી 4 મિનિટ જેટલો જ સમય લાગશે. તો આ રીતના આપણે કન્ટિન્યુ ચમચો ફેરવતા જઈશું. 3-4 મિનિટ બાદ ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, ગોળ છે ને સરસ ઓગળી ગયો છે અને ઝીણા ઝીણા બબલ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. ગોળ છે ને સરસ ફૂલવા લાગ્યો છે. તો હવે આપણે આ મિશ્રણને લોટમાં એડ કરી દઈશું, કેમ કે સુખડી વધારે છે ને તો લોટ છે ને આ કઢાઈમાં સમાશે નહીં, તેથી હું તેને મોટા વાસણમાં ટ્રાન્સફર કરી રહી છું અને ફટાફટ આ રીતના બધું સરસ મિક્સ કરી લેવાનું. હવે 1 કપ ડ્રાયફ્રૂટનો અધકચરો વાટેલો ભૂકો અને તેની સાથે સાથે તળેલા ગુંદરનો ભૂકો પણ આપણે એડ કરી દઈશું અને આ રીતના બધું સારી રીતે મિક્સ કરી લઈએ. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો હવે તેને એક પ્લેટમાં ઢાળી દઈએ. મેં પહેલેથી બંને પ્લેટમાં ઘી ગ્રીસ કરીને રાખેલું હતું. તો આ રીતના અડધું મિશ્રણ એક થાળીમાં અને બીજું મિશ્રણ છે એ બીજી થાળીમાં આપણે એડ કરી દઈશું. તો તમારે જાડી કે પાતળી જે રીતની સુખડી રાખવી હોય ને તો એ અકોર્ડિંગ તમારે આનો દળ કરવાનો. તો ફ્રેન્ડ્સ, આવી રીતે સુખડી ગરમ ગરમ હોય ને ત્યારે જ તેને પ્લેટમાં લઈને તાવેતાથી કે પછી આવી રીતના હાથથી એકદમ પ્રેસ કરી કરીને સરસ સેટ કરી દેવાની, તો એ સરસ સેટ પણ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો હાથેથી બધી સાઈડ આ રીતના તેની કિનારીઓ પરથી પણ પ્રેસ કરતા જવાનું, એટલે સુખડી છે ને એકદમ સરસ સેટ થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બંને પ્લેટમાં આ રીતના સુખડીને ઢાળી દીધેલી છે. અહીં જો તમારો ગોળ સેજ પણ કડક થઈ ગયો હશે ને, તો લોટ છે ને ઘી બિલકુલ એબ્ઝોર્બ નહીં કરે અને સુખડી છે ને એકદમ ચવટ બનશે. પરંતુ ફ્રેન્ડ્સ, તમે અહીં જોઈ રહ્યા છો કે લોટમાં છે ને બધું ઘી છે ને શોષાઈ ગયું છે અને સુખડી એકદમ સોફ્ટ બની છે. અને આ સુખડીને તમે એક મહિના સુધી એ ટાઈટ ડબ્બામાં ભરીને રાખશો ને તો એવી ને એવી રહેશે, બિલકુલ નહીં બગડે. 7થી 8 મિનિટ બાદ સુખડી છે ને સરસ સેટ થઈ ગઈ છે. લોટમાં બધું જ ઘી એબ્ઝોર્બ થઈ જાય અને આ રીતે થોડી ગરમ ગરમ હોય ને સુખડી, ત્યારે તેમાં આપણે કાપા કરી લેવાના. તો આ રીતના આડા અને ઊભા તમે જે રીતના પીસ નાના કે મોટા કરવા માંગતા હોય તો એ અકોર્ડિંગ તમારે આ રીતના કાપા કરી લેવાના. પરંતુ એકવાર સુખડીને આ રીતે કટ કરી લો ને પછી એક કલાક માટે તમારે તેને સેટ ઠંડી થવા દેવાની છે. સુખડી એકદમ ગરમ ગરમ હશે અને તેના પીસ નીકાળશો ને તો તે એકદમ સોફ્ટ હોય છે, તો તે ભૂક્કો થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતના એક કલાક પછી જ તમારે આમાંથી પીસ લેવાના છે. તો ફ્રેન્ડ્સ, મોંમાં મૂકતા જ ઓગળી જાય એટલી આ સુખડી છે ને પોચી રૂ જેવી બની છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે બનાવો છો આવી સુખડી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની આ રેસીપી તમને ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.